ગુજરાતનો વારસો એટલે કાઠિયાવાડ. ગાંઠિયા નહીં હો, પેલા રિયલ દીદીને ગાંઠિયા સંભળાણું હશે, કેમ કે તે જમ્યા વગર આવ્યા હશે. પણ આજે તો આપણે કાઠિયાવાડ વિશે વાત કરવાના છીએ કે નરસૈયાને દત્ત બિરાજે જાગીર નાડી જાડી છે, ડુંગરા ખુંદે ડાલા મથા ડણકું કાઠિયાવાડી છે. પરબ સતાધાર વીરપુર પાડિયાદ ને બગદાણે હરિહરનો જે સાદ કરે રોટલો કાઠિયાવાડી છે. સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલ્યા, મરી જવું પણ માંગુ નહીં એ ટેક કાઠિયાવાડી છે. ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભરાડી છે. ખાંડડીએ ખંડાળો એનો બાપ કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદૂર્યો એ રંગ કાઠિયાવાડી છે. રારાખીને દીધો દીકરો જંગ કાઠિયાવાડી છે. ગોકુળિયામાં ગમ્યું નહીં મથુરા મૂકીને ભાગ્યો, રણ છોડીને રણ છોડ થયો એ કૃષ્ણા કાઠિયાવાડી છે, એ કૃષ્ણા કાઠિયાવાડી છે. ગુજરાત એટલે ગૌરવની ધરતી, મહાન સંસ્કૃતિનું પાલન કરતી અને વિરલ વારસાનો અમૂલ્ય ખજાનો ધરાવતું રાજ્ય એટલે કે ગુજરાત. ગુજરાતનો ઇતિહાસ માત્ર પથ્થરમાં નથી લખાયેલો, પણ ગુજરાતીઓના પહેરવેશ, સંસ્કારો અને સંસ્કારોમાં લખાયેલો છે. આ ધરતીએ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને નરસિંહ મહેતા જેવા મહાન વ્યક્તિને જન્મ આપ્યો છે. પોતાના કર્તૃત્વ, આધ્યાત્મિકતા અને વિચારનો વારસો હજુ પણ આપને પ્રેરણા આપે છે. અહીંયાનો સાંસ્કૃતિક વારસો ખૂબ જ વિશાળ છે. અહીંયાના તહેવારો જેમ કે નવરાત્રિ, ઉત્તરાયણ અને રથયાત્રા કંઈક જુદું જ આનંદ લાવે છે. દાંડિયા અને ગરબા માત્ર નૃત્ય કલા નથી, એ આપણા સંગીત અને સમૂહ એકતાનું પ્રતિબંધ છે. અહીંયાનો સામાજિક વારસો ગૌરવજનક છે. અહીંયાના લોકો મહેમાનવાદ છે અને પરસ્પર પ્રેમમાં માનતા લોકો છે. આ સરસ મજાના પ્રસંગ ઉપર મને એક કાવ્ય યાદ આવે છે. કાઠિયાવાડ નામ બોલો ને ત્યાં ગમે એના ગાલના ગલોફા મોટા થઈ જાય, કાળજાની માલિપા ખમીરાય અને ખાનદાનીનો ટાઢો શેરડો પડી જાય. તમે ગમે ત્યાંથી આવતા હોય પણ જેવી પાચાળની ધરતી પર પગ મૂકો, માં ખોડિયારની ઝાલર સંભળાય એટલે માણા અને ધરતીના બેના સંબંધો બદલાઈ જાય, ચાનો સ્વાદ ફરી જાય, માણસાઈઓનો સાથ દિલમાં ઘર કરી જાય. પધારો મારા વાલા, મારા ગળાના હમ, મારો હાથ પાછો ન ઠેલાય. એક રોટલી તો વધારે ખાવી જ પડે, જમ્યા વગર ના જવા દો. દી ઉગે ને દીમાં ત્રણ ત્રણ વાર ઘરે ઘરે આવા શબ્દ સંભળાય ને તો સમજી લેવાનું એ મારું કાઠિયાવાડ છે, એ મારું કાઠિયાવાડ છે. Thank you.